આગેવાનોને ગુમરાહ કરીને કે આદિવાસી જનજાગૃતિ સમાજના નામ ઉપર અન્ય પાર્ટીના લોકો બહારના જિલ્લામાંથી બોલાવીને, જે રીતે મારી 138 વિધાનસભા ક્ષેત્ર હોય યા છોટાઉદેપુર જિલ્લો હોય, ભાઈ, ઘર સુધારવું હોય, પોતાની બાયડીને સુધારવી હોય, તે તમે દિલ્હીથી કોઈને બોલાવીને સુધારો એ ચાલે ખરું? ચાલે ખરું? બોલો તો ખરા, ચાલે ખરું? જરા જોરથી બોલો, ઊંચો હાથ કરીને, ચાલે ખરું? તમારું ઘર સુધારવું હોય તો તમારે પંજાબથી કોઈને બોલાવવું પડે એવું બને ખરું? બને ખરું? અરે પણ નહીં બનતો હોય તો બોલો ને ઊંચા અવાજે. શક્ય ખરું એવું? હવે આપણા રાઠવા સમાજની વાત છે. હવે રાઠવા સમાજમાં વર્ષોથી મારા પટેલ, પૂંજારા આગેવાનો, સરપંચશ્રીઓ, કામ કરતા આગેવાનો સમાજને ચલાવવા માટે, ફળિયાને ચલાવવા માટે, ગામને ચલાવવા માટે મારો આદિવાસી સમાજનો પટેલ, પૂંજારા આગેવાનોએ વર્ષોથી અથાગ પ્રયત્નો કર્યા છે. અને જેના કારણે આપણે બધા સૌ જોઈ રહ્યા છે કે આદિવાસી સમાજ કૂદકે ને ફૂસકે આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના આદરણીય સન્માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની નેજા હેઠળની કેન્દ્રની સરકાર અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મારો આદિવાસીઓનો સર્વાંગી વિકાસ આ વિસ્તારમાં આપણને જોવા મળી રહ્યો છે. આપણને એમ થાય બહારથી આવેલા લોકો આ જિલ્લામાં આવીને, આ તાલુકામાં આવીને એમનું અમારે માર્ગદર્શન લેવું પડે. ભાઈ, એમ નથી. આપણા પણ આદિવાસી નેતા અહીંયા લોકસભાના સભ્ય શ્રી જસુભાઈ રાઠવા બેઠા છે. એ પણ એક ટાઈગર છે, એ પણ એક સિંહ છે. આપણે બધાએ એને મતો દીધીને દિલ્હી મોકલ્યા છે. એવા આગેવાન આપણી પાસે હોય, કોંગ્રેસના સુખરામભાઈ રાઠવા જેવા આગેવાનો આપણી પાસે હોય, નારાયણભાઈ રાઠવા જેવા આગેવાનો આપણી પાસે હોય, મોહનસિંહભાઈ રાઠવા જેવા સિનિયર નેતાઓ આપણી પાસે હોય, અને આપણે માર્ગદર્શન લેવા માટે કઈ બહારથી બોલાવવો પડે? વિચાર કરો, આપણને સુધારવા માટે બહારથી આવે. ડુંગરસિંહભાઈ કહેતા હતા કે સાહેબ, મેં પલાસદા રહેતો હતો, પણ મને થોડા ઘણા સંસ્કારો મળ્યા, મેં થોડું ઘણું સુધર્યો. આ ભાજપની સરકારમાં સુધરવાની તક મળી, એટલે તો સાહેબ મેં અહીં પાનવડ આવતો થયો અને મારું મકાન ઉદયપુર બાંધ્યું, એમ કાલે ડુંગરસિંહભાઈ વાત કરતા હતા. એટલે જે રીતે આદિવાસી સમાજના નામ ઉપર આવીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયેલા કામોને જે વિખવાદ કરવા માટે, લોકોને ગુમરાહ કરવા માટે અહીંયા આવીને તમે જે રીતે ગુમરાહ કરો છો એને હવે આપણે સાખી લેવાનું નથી. કારણ કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર, બંને સરકારો સિવાય ત્રીજી સરકાર આપણને બધાને ખ્યાલ છે. ત્રીજી સરકાર એટલે ઉપરની સરકાર, એના સિવાય કોઈ બીજી સરકારો નથી. અહીંયા માન્ય જસુભાઈ રાઠવા સાહેબ સાથે અત્યારે ચર્ચા થતી હતી. સંવિધાનની વાતો કરનારા અન્ય પક્ષના આગેવાનોને મારે આજે ગર્વથી કહેવું છે અને આજે પણ તમારે શાંતિથી સાંભળવું પડશે, તમારે પૂરો ટાઈમ મને દેવો પડશે. કારણ કે 2025ના નવા વર્ષમાં જ્યારે આપણે બધા સૌ સાથે મળીને જમવાનો પણ અહીંયા કાર્યક્રમ રાખ્યો છે, ત્યારે મારે તમને ગર્વથી કહેવું છે કે ડોક્ટર બાબા સાહેબનું સંવિધાન દેશ આઝાદ થયા પછી ઘડાઈ ગયું હતું. એ ઘડાયા પછી લોકશાહીમાં કોંગ્રેસોની સરકારો હતી, કોંગ્રેસના નેતાઓ હતા. હું નથી જોયું સાહેબ કે સંવિધાનમાં આપણને 24 કલાકની લાઇટ મળી હોય આ આદિવાસી વિસ્તારમાં. કોંગ્રેસની સરકારો સંવિધાન પછી, બાબા સાહેબ પછી, લોકશાહી આવ્યા પછી વખતો વખતની સરકારો આવી, એમની નીતિ નિયત સાફ ન હોવાના કારણે આપણે બધા સૌ જાણીએ, 1989ની અંદર જ્યારે હું એસએસસી પાસ કર્યું ત્યારે ખડિયામાં કેરોસીન પૂરીને હું પોતે ભણ્યો. ત્યારે તમારે ડોક્ટર બાબા સાહેબ તો સૌથી પહેલા હતા અને ડોક્ટર બાબા સાહેબે એમના સંવિધાનમાં કીધું છે કે કોઈ પણ કેન્દ્રમાં યા રાજ્યમાં કોઈ પણ પાર્ટીની સરકાર જ્યારે શાસન ચલાવે, રાજ કરે, ત્યારે મારા આદિવાસી, દલિત, શોષિત, પીડિત સમાજને મારા સંવિધાનની રૂએ, એટલે કે ડોક્ટર બાબા સાહેબના સંવિધાનની રૂએ કોઈ પણ પાર્ટીની સરકારે આદિવાસી વિસ્તારમાં હક દેવા, અધિકાર આપવા, વિકાસ કરવો. આ વાત જ્યારે લોકશાહી હતી નહીં, દેશ આઝાદ થયા પછી ડોક્ટર બાબા સાહેબે સંવિધાનમાં કહી દીધું હતું, તો ત્યારે તમારી વખતો વખતની સરકારો કેમ નથી અમને વીજળી આપી? કેમ નહીં અમારા વિસ્તારમાં રોડ રસ્તાની વ્યવસ્થા દીધી? કેમ નહીં ગોજારિયા જેવી સ્કૂલો અમને દીધી? કેમ નહીં વડા તલાવ જેવી સ્કૂલો અમને આપી? કેમ નહીં પાકા મકાનો વાળી શાળાઓ અમને દીધી? કેમ તમે શાળાઓની અંદર ભૌતિક સુવિધાઓનો વધારો કર્યો?
ભાઈ, એ પહેલા બધી આ સરકારમાં એ લોકો કામ કરી ગયા, એ લોકો આપણને હિસાબ નથી દીધો, પરંતુ ધારાસભ્ય તરીકે તમારી સાથે છું ત્યારે અન્ય વિસ્તારમાંથી આવતા આગેવાન એ ચૈતરભાઈ વસાવા હોય કે કોઈ બીજા અન્ય આગેવાનો હોય, એને મારે ગર્વથી કહેવો છે, ભાઈ, અમે માન્ય જસુભાઈ રાઠવા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉપેન્દ્રભાઈ, સૌ અમારા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સાથે મળીને આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વ્યક્તિ દીઠ ગામ સુધી, છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચે એના માટે અમે અથાગ બધા સૌ સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છે. રણભૂણ ઘાટી એટલે પંચમહાલ બોર્ડર ઉપરની વાત કરો, ઘણા વર્ષોથી ત્યાં બ્રિજ બનાવવાનું બાકી હતું. આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો દ્વારા કેન્દ્ર સરકારની ભારતીય જનતા પાર્ટીની સરકારના દેશના સન્માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો મળવાના કારણે રણભૂણ ખાતે પણ બ્રિજનું નિર્માણ અત્યારે ચાલુ છે. એ કોઈ એપીપી સરકાર, કોંગ્રેસની સરકાર, પંજાબની સરકાર, દિલ્હીની સરકારના આશીર્વાદો દ્વારા એ ત્યાં કામ થયેલું નથી, પરંતુ અહીંયા મેં લખ્યું છે, મારે તમારે હિસાબ દેવો છે. સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો દ્વારા રણભૂણ ખાતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપીને ત્યાં બ્રિજનું કામ નિર્માણ થઈ રહ્યું છે. ચૈતરભાઈ વસાવા કે આ વિસ્તારમાં કામ કોઈ કરતું જ નથી, હું આવીને કરું છું. ભાઈ, અહીંયા બેઠેલા સરપંચશ્રીઓને મારે પૂછવું છે કે આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ છે, એ નિલેશભાઈ એમ કે કે મારે અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં જઈને વિકાસ કરવો છે, મારે નાણાં પંચની ગ્રાન્ટ વાપરવી છે, તો એ સંવિધાનમાં શક્ય છે ખરું? બોલો, ના હોય તો બોલો, શક્ય છે ખરું? આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં જઈને નાણાં પંચની ગ્રાન્ટ વાપરી શકતા નથી. એમ ભાઈ ચૈતર વસાવા, તારા વિસ્તારમાં કર ને, તારા રોડ રસ્તા બાકી હોય, જે કંઈ બાકી હોય તારા વિસ્તારમાં કર, તારા વિસ્તારનું ધ્યાન આપ. જેવી રીતે તને ધારાસભ્ય બનાવ્યો છે, એવી જ રીતે મને પણ અહીંયા ઉપસ્થિત મારા સર્વ આગેવાનો, કાર્યકર્તા, માતાઓ બહેનોના આશીર્વાદથી મને પણ ધારાસભ્ય બનાવ્યો છે.
અને મારી સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, દેશના સન્માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં અહીંયા સન્માન્ય સ્ટેજને કામ કરવાની તક મળે છે. ત્યારે આ વિસ્તારની અંદર ચૈતરભાઈ તમારી જરૂર નથી, અમારે આ વિસ્તારમાં જસુભાઈ રાઠવા જેવા સંસદ સભ્યની જરૂર છે. ચૈતરભાઈ, તમે પાર્ટીને અપ કરવા માટે પાર્ટીનો ખાલી વિચાર લઈને આવ્યા છો. તમે પાર્ટીને અપ કરવા માટે, મારા આદિવાસી વિસ્તારમાં ગુમરાહ કરવા માટે, તમે આટા પાટા કરવા માટે અહીંયા આવ્યા છો. પણ ચૈતરભાઈ વસાવાને વિનંતી કરું છું, સાહેબ તાકાત હોય તો આ મારી ગ્રામ પંચાયત, આ નિલેશભાઈની ગ્રામ પંચાયતમાં ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે તું મારા સરપંચશ્રીને 10 લાખ રૂપિયા આપવાની સત્તા શેક નથી સત્તા, એ તમે એમને પૂછી લેજો. ચૈતરભાઈ વસાવા તમને ત્યાં ધારાસભ્ય બનાવ્યા છે, ત્યાં તમારે લોકોની સેવા કરવાની છે, ત્યાં તમારે વિકાસ કરવાનો છે. તમને જે 1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે એ ગ્રાન્ટ તમારે ત્યાં વાપરવાની છે. રાજ્ય સરકારમાંથી જે રોડ રસ્તાના જોબ નંબર મળતા હોય એ તમારે ત્યાં વિકાસ કરવાનો છે. અહીંયા આવીને વિકાસની વાતો કરીને સમાજને સમાજના નામ ઉપર એકત્રિત કરીને મારા સન્માન્ય સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આ વિસ્તારના મારા પોલીસ પટેલ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ, માતાઓ, બહેનો.